સુરત શહેરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમટાઉનમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે તેવા આક્ષેપો સાથે આજે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરી હર્ષ સંઘવીનું રાજીનામું માંગ્યું. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં સત્તર વર્ષના યુવકની જાહેરમાં હત્યા કરવાની ઘટનાને લઈને સુરત શહેરની અંદર કાયદો વ્યવસ્થાને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. નજીવી બાબતે જાહેરમાં હત્યા કરી નાખવાની બનતી ઘટનાને લઈને આજે congress દ્વારા સુરતમાં પદયાત્રા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામું આપે તેવા સૂત્રો ઉચ્ચારો પણ કર્યા. congress નેતા દિનેશ સાવલિયાએ કહ્યું કે આજે સવારથી અલગ અલગ વિસ્તારમાંથી કાર્યકર્તાઓ પદયાત્રા કાઢીને હીરાબાગ સર્કલ ખાતે એકત્રિત થયા. તમામ કાર્યકર્તાઓએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે તેવી માંગણી કરી રહ્યા છે. યુવાનો આજે નશાખોરીમાં લિપ્ત થઈ રહ્યા છે. કાપોદ્રામાં ગંજેડી યુવકે નજીવા પૈસા બાબતે નિર્દોષ સત્તર વર્ષના કિશોરની હત્યા કરી નાખી. આવી ઘટના ક્યારેય ચલાવી લેવામાં ન આવે. આજે congress સમિતિના નેજા હેઠળ સીમાડા, સરથાણા, યોગી ચોક, વરાછા, કરંજ, અશ્વિન કુમાર, હીરાબાગ સહિતના સુરત શહેરના અનેક વિસ્તારોમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ગૃહમંત્રી રાજીનામું આપેના સૂત્રોચ્ચાર સાથે પોસ્ટરો સાથે પ્રદર્શન કર્યું. કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરીને આ સુરતમાં હવે કેમ રહેવું, કેમ કે બે રોકટોક નશાનો કારોબાર વધી રહ્યો છે તેવા સવાલો કર્યા. ગૃહ રાજ્યમંત્રી હોમટાઉનમાં ડ્રગ્સ, દારૂ અને દુષ્કર્મના સમાચાર વિના સવાર નથી પડતી તેવો સવાલો ઉઠાવ્યા. Bureau report, Daily India T V, Surat.
Dineshbhai Savaliya, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા congress સમિતિ. આજ રોજ વરાછાના જુદા જુદા વિસ્તાર એટલે કે વરાછા, કરંજ, અશ્વિની કુમાર, માતાવાડી, પુણા, સીમાડા, સરથાણા, યોગી ચોકથી congress પક્ષના અમારા જુદા જુદા કાર્યકર્તા આગેવાનો નિષ્ફળ ગૃહમંત્રી રાજીનામું આપે ના એક બેનર સાથે પદયાત્રાનું વહેલી સવારે આયોજન કરવામાં આવેલું અને આ તમામ સ્થળ ઉપરથી તમામ કાર્યકર્તા પદયાત્રા કરીને હીરાબાગ આવ્યા. હીરાબાગ ચાર રસ્તા પર ગૃહમંત્રી રાજીનામું આપેના નારા સાથે, કારણ કે સુરત આપણે સુરત શહેરની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આ સુરત શહેર એ નશાના રવાડે હોય, દારૂ હોય, ડ્રગ્સ હોય, આ નશીલા પદાર્થનું હબ સુરત શહેર બની ગયું હોય, અસામાજિક તત્વોએ માજા મૂકી હોય અને આ અસામાજિક તત્વોનું જે પરિણામ છે, આ જે નશાકારક પદાર્થોનું પરિણામ છે, આપણે બે દિવસ પહેલા જોયું કે એક સત્તર વર્ષનો આશાસ્પદ નવયુવાનનું માત્ર નજીવી રકમ માટે, એ પણ એક જે ગંજેડી છે, જે દારૂડિયો છે, એમણે પીવાના પૈસા નહોતા અને એના માટે બાળક પાસે પૈસા માંગ્યા, એમણે પૈસા એમની પાસે હતા નહીં અથવા તો આપ્યા નહીં અને એમનું મૃત્યુ થઈ ગયું, એમનું મર્ડર કરવામાં આવ્યું. અને અસામાજિક તત્વોનું આ સુરત શહેર ઉપર અને ગૃહમંત્રી અથવા તો પોલીસની કોઈ પકડ ન હોય, માત્ર ને માત્ર ગૃહમંત્રી બોલ બચ્ચન હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. જો તમે કોઈ ચમરબંધીને છોડતા નથી તો આવા અસામાજિક તત્વો ક્યાંથી આવે છે અને આવા કૃત્યો કેમ કરે છે? હાલમાં જ જ્યારે હેલ્મેટની વાત હોય કે જાણે કોઈ હેલ્મેટ પહેર્યા વગર નીકળવું હોય તો પેલો ત્રાસવાદી હોય એ રીતે પોલીસ એમની સાથે વર્તન કરે છે, એમનો વિડીયો બને એના માટે કેમેરા લગાડવામાં આવે છે. અરે ભાઈ, તમે આ નશીલા પદાર્થો છે એના માટે કેમેરા લગાવો ને, એ લોકોને પકડો ને. અને બીજી બાજુ જે આપણા ઓલપાડના ધારાસભ્ય છે અને મંત્રી પણ છે, એમનો છોકરો જે નાગાલેન્ડથી ગેરકાયદેસર રીતે હથિયાર લાવે છે, તો આ ગાંધી અને સરદારના આ ગુજરાતની અંદર હથિયારની શું જરૂર પડી? એટલે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આ નિષ્ફળ ગૃહમંત્રી ગયા છે, એટલા માટે એમનું રાજીનામું આપે તાત્કાલિક ધોરણે, એના માટેનો આજે એક કાર્યક્રમ આપવામાં આવેલો.